નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારા બધાનું navsari live અને ઝટપટ ન્યૂઝમાં. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ઇનરવ્હીલ ક્લબ નવસારી દ્વારા ડોક્ટર્સ ડે તેમજ ચાર્ટર ડે પ્રસંગે સન્માન કરાયું. ઇનરવ્હીલ ક્લબ નવસારીની પ્રજાપતિ આશ્રમના સભાખંડમાં યોજાયેલ વર્ષ બે હજાર ચોવીસ પચીસની પ્રથમ મિટિંગમાં ડોક્ટર્સ ડે નિમિત્તે doctor Tejal Desai, doctor Kalaben Patel, doctor Pallavi Gandhi, doctor Urviben Patel તેમજ ચાર્ટર ડે નિમિત્તે સીએ કૃષ્ણકાંત કાપડિયાનું સન્માન બુકે, સન્માનપત્ર આપીને સન્માન કરાયું. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય ચૂકવાશે. રાજ્ય સરકારે પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત કરતી નવી યોજના અમલમાં મૂકી. સેવા સહકારી મંડળી લિમિટેડ ગોધાબારીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ત્યારે મોટી ભમતી સેવા સહકારી મંડળી ગોધાબારીની સાધારણ સભા મંડળીના પ્રમુખ ભગુભાઈ આર પટેલના પ્રમુખ સ્થાને રાખવામાં આવી હતી. A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો. વાંસદાની નર્સિંગની વિદ્યાર્થીઓને બેંગ્લોરમાં કોણે બનાવી હતી બંધક? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી મેડિકલ એસોસિએશન દ્વારા કવિ સંમેલનનું આયોજન કરાયું. ખાસ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
બે દિવસ અગાઉ ગુમ થયેલા વકીલની ભાળ મળી. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ બે અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ત્રાણું પર્સન્ટ જ્યારે સાંજે છ્યાસી પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ અગિયાર પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।